નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ક્ષેત્રવાસ વડા પ્રાથમિક શાળામાં વિવિધ વ્યવસાયકારોની મુલાકાત અંતર્ગત શાળાના આચાર્ય ઠાકોર માનસુખજીએ ધોરણ 6 થી 8માં વિજ્ઞાન વિષય ભણાવતા હેતલબેન કાપડિયા દ્વારા થરા ખાતેથી માટીમાંથી વિવિધ વસ્તુઓ બનાવનાર કારીગર આનંદભાઈ પ્રજાપતિને શાળામાં ઇલેક્ટ્રિક ચાકડા સાથે બોલાવીને સરસ મજાના માટીમાંથી લાઈવ વાસણો, કુલડી, કોડિયું, કુંજા, રામપાત્ર, ધૂપેલિયું, ગલ્લો, ચકલીનો માળો, ફૂલદાની, અગરબત્તી પાત્ર, ડિઝાઇનર માટલા બનાવવામાં આવ્યા હતા. શાળાના શિક્ષક ભરતભાઈ પટેલ દ્વારા બાળકોને વિવિધ વ્યવસાયકારોની જીવન જરૂરિયાતમાં કેટલી ઉપયોગિતા છે, પહેલાના સમયમાં ગામડામાં વિવિધ વ્યવસાયકારોને વસાવીને એકબીજાને પૂરક બની જીવન નિર્વાહ કરવામાં આવતો હતો અને ખેડૂત વર્ગ વિવિધ વ્યવસાયકારોને અનાજ આપીને સાટા પદ્ધતિ દ્વારા દરેક સવલત મેળવતો હતો, તેની બાળકોને સમજણ આપી હતી. શાળાની બહેનો શિલ્પાબેન પટેલ, રીટાબેન મોદી, મીનાબેન વાણિયા, વિનલબેન પટેલ તેમજ ધોરણ 6 થી 8ના બાળકો દ્વારા પણ ચાકડા ઉપર માટીમાંથી વાસણો બનાવતા શીખવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ આવી નિદર્શન પ્રવૃત્તિ દ્વારા આપણી આસપાસના કારીગરો અને તેમના કાર્ય વિશે જાણકારી ધરાવતા થાય છે. છેલ્લે તમામે બનાવેલ વાસણો શાળા ખાતે શોપીસ તરીકે રાખવામાં આવ્યા હતા અને આનંદભાઈ પ્રજાપતિને શાળા પરિવાર દ્વારા આભાર પ્રગટ કરી શાળાના આચાર્ય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.